અંબાજીથી આબુ રોડ પરનો જે હાઈવે છે તે આજે બંધ રહેશે. સાંજના 8 વાગ્યા સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 8 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી વાહનો ઉપર પ્રતિબંધ મુકાયો છે. આબુ રોડના સસણ ગામે મેળાને લઈ રાજસ્થાન વહીવટીતંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. અંબાજીથી આબુ રોડ જતા તેમજ આબુ રોડથી અંબાજી જતા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અંબાજીથી પાલનપુર થઈને આબુ રોડ જવા માટે ડાયવર્ઝન અપાયું છે. મેળાને લઈને આબુ રોડ અંબાજી માર્ગ પર વાહનો ઉપર પ્રતિબંધ મુકાયા છે. સવારના 8થી રાતના 8 સુધી આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. રસ્તો બંધ રાખવામાં આવ્યો છે. મેળાને લઈ અને રાજસ્થાન પ્રશાસને આ જાહેરનામું બહાર પાડી અને રસ્તો આજના એક દિવસ માટે બંધ રાખ્યો છે. સાંજના 8 વાગ્યા સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 8 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી વાહનો ઉપર પ્રતિબંધ મુકાયો છે. આબુ રોડના સસણ ગામે મેળાને લઈ રાજસ્થાન વહીવટીતંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. અંબાજીથી આબુ રોડ જતા તેમજ આબુ રોડથી અંબાજી જતા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અંબાજીથી પાલનપુર થઈને આબુ રોડ જવા માટે ડાયવર્ઝન અપાયું છે. મેળાને લઈને આબુ રોડ અંબાજી માર્ગ પર વાહનો ઉપર પ્રતિબંધ મુકાયા છે. સવારના 8થી રાતના 8 સુધી આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. રસ્તો બંધ રાખવામાં આવ્યો છે. મેળાને લઈ અને રાજસ્થાન પ્રશાસને આ જાહેરનામું બહાર પાડી અને રસ્તો આજના એક દિવસ માટે બંધ રાખ્યો છે.